ક્યારેક છે ને, કોઈ વ્યક્તિ માત્ર પુસ્તક નથી લખતી, પણ પુસ્તક દ્વારા આખા સમાજની એક બ્લુપ્રિન્ટ તૈયાર કરે છે. આજે આપણે એવા જ એક યુગદ્રષ્ટા ગોવર્ધનરામ ત્રિપાઠી વિશે વાત કરવાના છીએ. એ એક એવા શિલ્પકાર હતા જેમણે આધુનિક ભારતીય વિચારને ઘડવા માટે સાહિત્યને પોતાનું સાધન બનાવ્યું. તો ચાલો, એમની સૌથી મહાન રચનાથી જ શરૂઆત કરીએ, Saraswatichandra. આ ખાલી એક પુસ્તક નહોતું, ના, એ તો ગુજરાતી સંસ્કૃતિના ઇતિહાસમાં એક બહુ મોટી ઘટના હતી. આ કોઈ સામાન્ય નવલકથા નહોતી. જરા વિચારો, આખું પુસ્તક ચૌદ ચૌદ વર્ષના લાંબા સમયગાળામાં ચાર અલગ અલગ ભાગમાં લખાયું હતું. આ વાત જ એની વિશાળતા અને ઊંડાણ બતાવવા માટે પૂરતી છે. દરેક ભાગ એક નવા વિચાર, એક નવા પાસાને ઉજાગર કરતો હતો, જે એને સાચા અર્થમાં એક મહાનવલ બનાવે છે. તો સવાલ એ થાય કે આ નવલકથા આટલી બધી કેમ વખણાઈ? શું એ માત્ર એક પ્રેમકથા હતી? ના, બિલકુલ નહીં. એ તો ઓગણીસમી સદીના ભારતનો એક જીવંત દસ્તાવેજ હતો. એ સમયના સમાજ, રાજકારણ અને ફિલોસોફીના મોટા મોટા પ્રશ્નો એમાં વણાયેલા હતા. એ પરંપરા અને આધુનિકતા વચ્ચેના સંઘર્ષની એક આખી ગાથા હતી. તો પછી આવી અદ્ભુત કૃતિનું સર્જન કરનાર વ્યક્તિ કોણ હતા? ચાલો, હવે આપણે કૃતિ પરથી એના સર્જક ગોવર્ધનરામ ત્રિપાઠીના જીવન પર એક નજર નાખીએ અને જાણીએ કે આ બધું શક્ય કેવી રીતે બન્યું. ગોવર્ધનરામનો જન્મ નડિયાદમાં થયો અને મુંબઈમાં ભણીને એ એક ખૂબ જ સફળ વકીલ બન્યા. એમની પાસે બધું જ હતું, સફળતા, પૈસા, નામ. પણ પછી એમણે એક એવો નિર્ણય લીધો જેણે ખરેખર બધાને ચોંકાવી દીધા. આ એક મોટો સવાલ છે, ખરું ને? કોઈ વ્યક્તિ જે પોતાની કારકિર્દીની ટોચ પર હોય, આર્થિક રીતે એકદમ સદ્ધર હોય, એ અચાનક બધું જ છોડી દેવાનો નિર્ણય કેમ લે? વેલ, આ નિર્ણય પાછળ દુનિયાવી સફળતા કરતાં કંઈક બહુ ઊંડી પ્રેરણા છુપાયેલી હતી. જુઓ, આ કોઈ અચાનક લીધેલો નિર્ણય નહોતો. એમની જિંદગીમાં આવેલી કેટલીક અંગત તકલીફો, જેમ કે એમની પત્ની અને પુત્રીનું દુઃખદ અવસાન, આ ઘટનાઓએ એમને જીવનના ઊંડા અર્થ વિશે વિચારવા મજબૂર કરી દીધા. એટલે જ એમણે દુનિયાવી મોહમાયા છોડીને પોતાનું બાકીનું જીવન સાહિત્ય અને ચિંતનને આપવાનું નક્કી કર્યું. આ એક રીતે ભારતીય પરંપરાનો વાનપ્રસ્થ આદર્શ જ હતો. એમની નિવૃત્તિનો અર્થ કોઈ અંત નહોતો, પણ એક નવી શરૂઆત હતી. હવે આપણે એમના મુખ્ય વિચારો પર ધ્યાન આપીએ, જે ગોવર્ધનરામે પોતાની કૃતિઓમાં રજૂ કર્યા. ગોવર્ધનરામના વિચારોના કેન્દ્રમાં કલ્યાણ ગ્રામનો આદર્શ હતો. હવે આ કોઈ કાલ્પનિક દુનિયા નહોતી, પણ એક એવા સમાજની બ્લુપ્રિન્ટ હતી જ્યાં પશ્ચિમના સારા શિક્ષણ અને ભારતના ઊંડા આધ્યાત્મિક મૂલ્યો બંને એકસાથે રહી શકે. આ જ એમનું સુધારાવાદી અને પ્રગતિશીલ ભારતનું સપનું હતું. ગોવર્ધનરામના સમયનો સૌથી મોટો પડકાર શું હતો? પરંપરા અપનાવી કે આધુનિકતા? એમણે કહ્યું, બંને. એમનું માનવું હતું કે ભારતે પશ્ચિમના જ્ઞાન અને પોતાના આધ્યાત્મિક વારસા બંનેમાંથી શ્રેષ્ઠ તત્વો લઈને એક નવો, મજબૂત સમાજ બનાવવો જોઈએ.
અને આ વિચાર એમની ફિલોસોફીનો પાયો છે કે આદર્શ વ્યક્તિ એ નથી જે દુનિયા છોડીને જંગલમાં જતો રહે. ના, આદર્શ વ્યક્તિ એ છે જે સમાજમાં રહીને કોઈ પણ સ્વાર્થ વગર સમાજના ભલા માટે કામ કરે છે. સરસ્વતીચંદ્રનો હીરો પણ આ જ રસ્તો અપનાવે છે. એમની દ્રષ્ટિ ખાલી થિયરી નહોતી. એમણે સ્ત્રી શિક્ષણ, જીવનના ચાર પુરુષાર્થો એટલે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ બધા વચ્ચે સંતુલન અને નૈતિક રીતે પૈસા કમાવા જેવી પ્રેક્ટિકલ વાતો પર ભાર મૂક્યો. એમનું સ્પષ્ટ માનવું હતું કે આર્થિક પ્રગતિ નૈતિકતાના પાયા પર જ થવી જોઈએ. સારું, તો ચાલો હવે આગળ વધીએ અને જોઈએ કે સાહિત્ય પર એમનો શું કાયમી પ્રભાવ રહ્યો અને લોકોએ એમની કૃતિઓને કેવી રીતે મૂલવી. ગોવર્ધન રામના આગમન સાથે જ ગુજરાતી સાહિત્યમાં જાણે એક નવા યુગની શરૂઆત થઈ, જેને આજે આપણે પંડિત યુગ તરીકે ઓળખીએ છીએ. આ એવો સમય હતો જ્યારે સાહિત્ય ખાલી મનોરંજનનું સાધન ન રહ્યું, પણ ગહન ચિંતન અને વિચાર વિમર્શનું એક માધ્યમ બન્યું. અને આ વાક્ય એમના યોગદાનને એકદમ સચોટ રીતે સમજાવે છે. એમણે ગુજરાતી ભાષામાં એપિક નોવલ એટલે કે મહાનવલકથાનો પાયો નાખ્યો. એમણે સાબિત કરી દીધું કે એક નવલકથા આખા સમાજ અને રાષ્ટ્ર માટે અરીસાનું કામ કરી શકે છે. હા, પણ દરેક મહાન કૃતિની જેમ એમના કામની પણ ટીકા થઈ છે. કેટલાક વિવેચકોનું માનવું છે કે એમની ભાષા સામાન્ય વાચક માટે થોડી અઘરી અને સંસ્કૃત જેવી છે. એમના પાત્રો અને ઘટનાઓ વાસ્તવિકતાથી થોડા દૂર અને વધુ પડતા આદર્શવાદી લાગે છે અને વાર્તાની ગતિ પણ ધીમી છે. આ પણ એક દૃષ્ટિકોણ છે. તો પછી આટલા વર્ષો પછી આજે આપણે ગોવર્ધનરામને શા માટે યાદ કરવા જોઈએ? શું એમના વિચારો આજના સમયમાં પણ એટલા જ મહત્વના છે? તો આખી વાતનો સાર શું છે? ગોવર્ધનરામનું મહત્વ એ વાતમાં છે કે એમણે પરંપરા અને આધુનિકતા વચ્ચે એક પુલ બાંધવાનો પ્રયત્ન કર્યો. એમણે જે સવાલો ઉઠાવ્યા હતા એ આજે પણ એટલા જ સાચા અને મહત્વના છે. અને અંતે આ આખું વિશ્લેષણ આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. જે સવાલ ગોવર્ધનરામના જીવનભરના કામનું કેન્દ્ર હતો, એ જ સવાલ આજે આપણા માટે પણ એટલો જ મહત્વનો છે. આજના આટલા ઝડપથી બદલાતા વિશ્વમાં એક આદર્શ સમાજ કેવો હોવો જોઈએ, આના પર વિચારવા જેવું ખરું.